નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ફાર્મર રજિસ્ટ્રેશન બાબતે. જી હા મિત્રો, આપણે જે કિસાન કાર્ડ સરકાર દ્વારા કાઢવાની જે નવી પહેલ ચાલુ કરવામાં આવી છે તે અંતર્ગત અત્યાર સુધીમાં લગભગ સાડા અગિયાર લાખ જેટલા ખેડૂત મિત્રોએ જે પોતાનું રજિસ્ટ્રેશન છે તે કરાવી લીધું છે. તો મિત્રો, આપણને સવાલ થાય છે કે ત્રીસ નવેમ્બર સુધીની ડેડલાઇન હતી અને આ સમયગાળો ગઈકાલે પૂર્ણ થઈ ગયો છે, ત્યારે હજી પણ ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂત મિત્રોને રજિસ્ટ્રેશન થયું નથી. એનું મુખ્ય કારણ છે કે આ જે વેબસાઇટ છે, એગ્રીસ્ટેક વેબસાઇટ છે, જેના પર આપણે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું છે ખેડૂત કાર્ડ મેળવવા માટે, તો આ વેબસાઇટ છે તે છેલ્લા ઘણા સમયથી બંધ જોવા મળી રહી હતી. અમુક સમય સુધી ખુલતી હતી. જોકે ગઈકાલે આ વેબસાઇટ ખુલી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે અને અનેક ખેડૂત મિત્રોના રજિસ્ટ્રેશન પણ અત્યારે થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હવે ત્રીસ તારીખ પૂરી થઈ ગઈ છે, તો સરકાર દ્વારા કોઈ નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી નથી તારીખો વધારવા બાબતે. ત્યારે શું જે ખેડૂત મિત્રોને રજિસ્ટ્રેશન બાકી છે તેમને રજિસ્ટ્રેશન કરવા મળશે કે નહીં, શું તેમને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે કે નહીં, તે બાબતની માહિતી જોઈએ તો મિત્રો, ખાસ કરીને જે વેબસાઇટ છે તે ઘણા સમય સુધી મેન્ટેનન્સ હેઠળ હતી અને વેબસાઇટ બંધ જોવા મળી રહી હતી, જેના કારણે ઘણા ખેડૂત મિત્રોનું રજિસ્ટ્રેશન થઈ રહ્યું નહોતું. ત્યારે ગઈકાલે ચોક્કસપણે ડેડલાઇન પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ આપણને આશા છે કે સરકાર હજી આ તારીખ સતત લંબાવ્યા રાખશે, કારણ કે ખૂબ જ સીમિત સમયમાં આ જે કામ છે તે પૂરું થાય તેવું લાગતું નથી અને ઘણા ખેડૂત મિત્રો હજી પણ આ જે રજિસ્ટ્રેશન છે તેમનાથી બાકાત રહ્યા છે, કારણ કે તેમના જે ગ્રામ્ય લેવલોમાં તે રજિસ્ટ્રેશન કરાવવા જાય તો ત્યાંથી જ કહે છે કે હજી વેબસાઇટ ચાલુ થઈ નથી અથવા તો જે તે કામગીરી હોય તેમાં અત્યારે લોડ જોવા મળી રહ્યો છે, જેને પરિણામે આ જે કાર્ય છે તે એક સાથે થઈ શકતું નથી. બધા ખેડૂત મિત્રોનું રજિસ્ટ્રેશન આ સમય સુધી સીમા સુધીમાં પૂર્ણ થઈ શકે તેમ નથી તેવું પણ કહી રહ્યા છે. અને લગભગ મોટા ભાગના જે ગ્રામ્ય વિસ્તારોમાં જે સેન્ટરો પર આ રજિસ્ટ્રેશન જે પંચાયત ઓફિસ સહિતના જે વિસ્તારો હોય ત્યાં કરવામાં આવતું હોય તો ત્યાં હજી પણ એ લોકો કહી રહ્યા છે કે હજી પણ રજિસ્ટ્રેશન ચાલુ થયું નથી. એવા ઘણા વિસ્તારોમાંથી ફરિયાદો સામે આવી રહી છે. ત્યારે સરકારશ્રીને પણ વિનંતી છે કે આ માટેની સમયસીમા છે તે હજી ઘણા સમય સુધી વધારવામાં આવે, કારણ કે આ જે પ્રોસેસ છે તેમાં હજી પણ ઘણો સમય લાગી શકે છે, કારણ કે અત્યારે શિયાળુ જે પિયતનો સમયગાળો હોય છે તો આ સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો છે તે પોતાનો જે આઠ કલાકનો પાવર આવતો હોય છે આ પાવર દરમિયાન પોતાનું પિયત કરતા હોય છે, તો આ સમયગાળા દરમિયાન બધે એક જગ્યાએ પહોંચવું વળવું શક્ય છે નહીં. એટલે આ જે ખેડૂત કાર્ડ કઢાવવાની સમયસીમા છે તેને વધારવામાં આવે અને જે પ્રોસિજર છે તે ગ્રામ્ય લેવલે ઝડપથી કરવામાં આવે, જેથી કરીને તમામ ખેડૂત મિત્રો છે તે પોતાનું ખેડૂત કાર્ડ સમયસર કઢાવી શકે અને યોગ્ય વ્યવસ્થા પણ કરવામાં આવે, વધારે જે સેન્ટરો છે તેને ઊભા કરવામાં આવે, જેથી કરીને ખેડૂત મિત્રોને આમાં સરળતા રહે. તો આપણને આશા છે કે સરકાર હજી પણ આગામી સમયમાં ટાઈમલાઈન વધારશે અને જે આ કાર્ડ છે તે બે હજારનો હપ્તો ઘણા ખેડૂત મિત્રોને આવવાનો નથી એવી વાત ત્રીસ તારીખ સુધીમાં રજીસ્ટ્રેશન ના કરે તો સામે આવી હતી, પરંતુ એવું લગભગ તો નવ્વાણું ટકા તો નહીં જ બને, કારણ કે ઘણા ખરા ખેડૂત મિત્રોનું હજી રજીસ્ટ્રેશન બાકી છે. તો સરકાર ચોક્કસપણે બે હજારનો હપ્તો આવે છે તે બધા ખેડૂત મિત્રોને આપશે જ અને સમયસીમા પણ વધારે તેવું અત્યારે હજી લાગી રહ્યું છે. આભાર.